નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેળ આપનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાનું છે dhoran nine વિષય વિજ્ઞાનની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે નવનીત દ્વારા બહાર પાડવામાં આવે છે તેના વિભાગ એમાં ખરા ખોટાનું સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન જોઈશું અસાઇનમેન્ટનું. ને હા વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટ તમારે પરચેસ કરવી છે, બાય કરવી છે, ખરીદવી છે તો ક્યાંથી મળશે? તે ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. જો તમને એમાં ના ખબર પડે તો તમે ઘરે બેઠા મેળવવા માટે કોન્ટેક્ટ કરી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન. રેડી? ભૂલાય નહીં. બહુ આઈએમપી સવાલો હોય છે, આમાંથી પરીક્ષામાં પૂછાતું જ હોય છે. અને આ અસાઇનમેન્ટ નવનીત બહુ બધું તમારી માટે, જો કદાચ તમારા ભાઈ બહેન ધોરણ દસ ની અંદર પણ ભણતા હોય તો એમની માટે પણ અસાઇનમેન્ટ બહાર પાડે છે. એ તો ખાસ ખાસ મોસ્ટ આઈએમપી ને સિત્તેર થી એસી ટકા પ્રશ્નો બોર્ડમાં એમાંથી જ આવતા હોય છે. રેડી? ચાલો તો જોઈએ આપણે વિભાગ એમાં પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તેમાં પ્રકરણ એકમાં પહેલો સવાલ, દરેક દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. એવું કદાપી ન કહેવાય. દરેક દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે ના, દ્રવ્યનો આકાર હોય પણ ચોક્કસ હોય તો એવું કહી શકાય નહીં. પ્રવાહી છે, પ્રવાહી દ્રવ્ય જ કહેવાય, પણ દ્રવ્યનો ચોક્કસ આકાર છે નથી, એટલે વિધાન કેવું ખોટું છે. નેક્સ્ટ, વાયુ અવસ્થામાં કણોની ગતિજ ઉર્જા મહત્તમ હોય છે. વાત સાચી, કે વાયુ અવસ્થા હોય એમાં કણો હોય, ગતિ એની ઉર્જા કેવી હોય? કેમ કે છૂટા છવાયા ફરતા હોય, એકબીજા વચ્ચેની જે પ્રબળતા છે આકર્ષણ બળની તે ઓછી હોય, એના લીધે એની ગતિ ઉર્જા કેવી હોય? મહત્તમ. એટલે વિધાન કેવું આવશે? ખરું. નેક્સ્ટ, ત્રીજું વિધાન, કપૂર ઉધ્વપાતી પદાર્થ નથી. ઉધ્વપાતી પદાર્થ એટલે ઘનનું સીધે સીધું વાયુમાં રૂપાંતર થવું, તો નથી છે. કપૂર અને નવસાર, બીજું નામ કયું કીધું? નવસાર, બંને કેવા છે? ઉધ્વપાત, એટલે આ વિધાન ખોટું છે. નેક્સ્ટ, હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. આ તો ભેજની વ્યાખ્યા છે, વિધાન કેવું એકદમ સાચું ખરું આવશે. નેક્સ્ટ, પાંચમો, વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. પવન વધારે હોય તો બાષ્પીભવન વધુ થાય, બાષ્પીભવન વધુ થાય એટલે કપડાં ઝડપથી સુકાઈ જાય, વિધાન ખરું છે. નેક્સ્ટ, વાયુનો પ્રસરણ દર ઘન અને પ્રવાહી કરતા ઓછો છે. હમણાં જ તો કીધું કે ગતિ ઉર્જા મહત્તમ વાયુની, તેનો પ્રસરણ દર પણ કેવો હોય? વધુ હોય, એટલે વિધાન કેવું છે? ખોટું છે. રેડી? નેક્સ્ટ, ચેપ્ટર નંબર ત્રણ, જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. હા, અને દળ અને રાસાયણિક ગુણધર્મો કેવા હોય? જુદા જુદા હોય. વાત એકદમ સાચી, વિધાન ખરું છે. નેક્સ્ટ, એક નેનોમીટર બરાબર એકના છેદમાં દસની માઇનસ નવ ઘાત મીટર. ખોટી વાત છે. કેમ? કારણ કે એક નેનોમીટર બરાબર દસની માઇનસ નવ ઘાત મીટર, આ આવે સાચું. રેડી? અંશમાં દસની માઇનસ નવ, એટલે વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ, માન્ય પરમાણ્વીય એકમ દળ માટે કાર્બનના સી ફોર્ટીન સમસ્થાનિકને ધ્યાનમાં લેવામાં આવે છે. કોને ધ્યાનમાં લેવામાં આવે? સી ટ્વેલ્વ, અને એનું એકના છેદમાં બાર, યાદ છે ને ભાગ, એ રીતે. રેડી? તો આ વિધાન કેવું? ખોટું છે. સી બાર ને ધ્યાનમાં લેવામાં આવે, સી ફોર્ટીન ને લેવામાં આવતો નથી. રેડી? ચાલો નેક્સ્ટ, ચોથો, કેલ્શિયમ ઓક્સાઇડનું આણ્વીય સૂત્ર C A two O, quick lime, કદાચ યાદ હોય તો. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે શું થાય? ક્વિક લાઇમ. અને ક્વિક લાઇમનું અણુસૂત્ર શું છે? C A O. એટલે અહીંયા સી એ ટુ ઓ છે, કેવું થશે? ખોટું. કેવું થશે? ખોટું. નેક્સ્ટ, પદાર્થના એક મોલ જથ્થાના ગ્રામમાં દર્શાવેલા દળને મોલર દળ કહે છે. આ મોલર દળની વ્યાખ્યા છે. શેની છે? મોલર દળની વ્યાખ્યા છે, એટલે આ વિધાન સાચું છે. નેક્સ્ટ, પ્લેટિનમની બર્જેલિયસ દ્વારા નિર્દેશિત સંજ્ઞા, અહીંયા જે પી આપ્યો છે, પી ને રાઉન્ડ ઈ છે. હા, સાચી છે વાત, કેમ કે પ્લેટિનમ એટલે પી. રેડી? વિધાન ખરું છે. એમાં તમે કદાચ ફોસ્ફરસની જોઈ હોય તો ફોસ્ફરસની મેં કીધી હતી, કેવી હતી? ફોસ્ફરસ મર્સિડીઝ. પછી એમાં આપણે મર્ક્યુરી જોઈ હતી, યાદ છે ને? આ રીતે બધી અલગ અલગ છે. રેડી? ચાલો નેક્સ્ટ, પ્રકરણ ચાર, પ્રોટોન પરમાણુના અંદરના ભાગમાં રહેલા છે. તો વાત સાચી, પ્રોટોન છે પરમાણુની અંદરના ભાગમાં રહેલા છે, વિધાન ખરું છે. નેક્સ્ટ, આલ્ફા કણો દ્વિવીજભારિત હિલિયમ આયનો ધરાવે છે. એટલે કે આલ્ફા કણો દ્વિવીજભારિત ગતિશીલ હિલિયમ આયનો ધરાવે છે, વાત સાચી છે. એચ ઈ વાળું આપણને યાદ છે ને? રેડી? દ્વિવીજભારિત આ રીતનું આવશે. નેક્સ્ટ, પરમાણુની ત્રિજ્યા, એટલે વિધાન કેવું છે? ખરું છે. ત્રીજો, પરમાણુની ત્રિજ્યા તેના કેન્દ્રની ત્રિજ્યા કરતા દસના દસની પાંચ ઘાત ગણી ઓછી છે. હું વાંચું સાહેબ, આ એકવાર ધ્યાનથી વાંચો. પરમાણુની ત્રિજ્યા તેના કેન્દ્રની ત્રિજ્યા કરતા દસની પાંચ ઘાત ગણી ઓછી છે, ખોટું વિધાન છે. કેમ? હવે જો વિચારો, કેન્દ્રની ત્રિજ્યા હોય, આ ધારો કે પરમાણુની કેન્દ્રની ત્રિજ્યા અને આખો પરમાણુ, તમને ઝૂમ કરીને બતાવું છે, તો આખો બાર છે એ પરમાણુ છે, અંદરનો ભાગ છે એ કેન્દ્ર છે, તો કેન્દ્રની ત્રિજ્યા મોટી હોય કે પરમાણુની ત્રિજ્યા મોટી હોય? પરમાણુની. અહીંયા પરમાણુની ત્રિજ્યા તેના કેન્દ્રની ત્રિજ્યા કરતા દસ ની પાંચ ઘાત ગણી ઓછી કીધી, તો ઓછી નો આવે, કેવી આવે? વધુ આવે. રેડી? એટલે ઓછી કીધું એટલે વિધાન કેવું થશે? ખોટું. વિધાન ખોટું. નેક્સ્ટ, સૌથી બહારની કક્ષામાં વધુમાં વધુ દસ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, કે મેક્સિમમ દસ. કેવું આવશે? ખોટું. કેવું આવશે? ખોટું. રેડી? વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય ત્યાં? આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય. કેટલા? આઠ. રેડી? નેક્સ્ટ, સમસ્થાનિક તત્વોની રાસાયણિક પ્રક્રિયાઓ સમાન છે. હા, સમસ્થાનિકમાં તમારે જે પરમાણુ જે છે તેના લક્ષણો બદલાતા નથી, એના ખાલી દળાંકની અંદર થોડો ઘણો ચેન્જીસ આવે છે, એના જે સ્થાન છે તો બદલાય છે. ન્યુટ્રોનની સંખ્યાની અંદર ફેરફાર આવતો હોય છે, પ્રોટોનમાં ફેરફાર આવતો નથી. રેડી? નેક્સ્ટ, એટલે વિધાન કેવું છે? ખરું છે. રેડી? ચલો નેક્સ્ટ, સમદળીય તત્વોના પરમાણુમાં ન્યુક્લિયોન્સની કુલ સંખ્યા સમાન છે. હા, એની અંદર રહેલા સમદળીય, તો દળીયમાં જે ન્યુક્લિયોન્સ છે, અંદરનો જે ભાગ છે એ કેવો હોય? સમાન હોય છે, એટલે ન્યુક્લિયોન્સની સંખ્યા સમાન હોય છે, વાત સાચી છે. અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવો છે. પાંચમા ચેપ્ટરનો સવાલ, હવે આખા ગામને ખબર હોય. અમીબા નાના હતા ને, છઠ્ઠું હાથમાં ભણતા ને ત્યારથી આવે. અમીબા એક કોષી, આ પેરામિશિયમ એક કોષી સજીવ છે, એટલે વિધાન ખરું છે. નેક્સ્ટ, આશ્રુતિની ક્રિયા વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ ગણાય છે. વિધાન કેવું આવશે? ખરું. આશ્રુતિની પ્રક્રિયા એ વિશિષ્ટ પ્રકારનું શું છે? પ્રસરણ ગણાય. હમણાં તો કીધું કે વૃક્ષ ઝાડ મૂળ દ્વારા પાણીનું શોષણ કરે, આશ્રુતિ, આશ્રુતિ થયું એટલે પ્રસરણ થયું. રેડી? નેક્સ્ટ, વનસ્પતિ કોષના કોષરસ પટલના બંધારણમાં સેલ્યુલોઝ આવેલ છે. કોષ દિવાલ, સેલ્યુલોઝ કોષ દિવાલ કાર્બનિક અણુઓનું. રેડી? કોષરસ પટલમાં નહીં, કોષ દિવાલ. વિધાન ખોટું આવશે. નેક્સ્ટ, વનસ્પતિના મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા કરે છે. હમણાં જ કીધું તો વિધાન કેવું આવે? ખરું આવશે. નેક્સ્ટ, એક કોષીય મીઠા જળના સજીવો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. તો આશ્રુતિ દ્વારા એક કોષીય મીઠા જળના સજીવો, પોતાની અંદર એક જ કોષ હોય એ શેના દ્વારા? પાણી દ્વારા આવન જાવન, અંદરની આવન જાવન બહારની શેના દ્વારા થતી હોય? પાણી દ્વારા થતી હોય છે. નેક્સ્ટ, એટલે વિધાન કેવું છે? ખરું છે. છઠ્ઠું વિધાન, વનસ્પતિ કોષમાં જીવરસ જીવંત દ્રવ્ય છે. જીવરસ એટલે કે કોષરસ જીવંત છે, યા જીવંત છે, લાઈવ છે, એટલે ખરું આવશે. રેડી? નેક્સ્ટ, સોરી, પ્રકરણ આઠ, ન્યૂટન વાળો, ગતિ વાળો. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ જડત્વના નિયમ તરીકે જાણીતો છે. વાત કેવી છે? સાચી છે, એટલે ખરું આવશે. શેના તરીકે? જડત્વના નિયમ, કે પદાર્થ સ્થિર હોય તો સ્થિર, ગતિમાં હોય તો ગતિમાં, એટલે કે જેવો છે ઓરે જડની જેમ. રેડી? જ્યાં સુધી એના અંદર કંઈ પણ ફેરફાર કરવામાં ન આવે. નેક્સ્ટ, વેગમાન સદિશ રાશિ છે, તો વિધાન કેવું? ખરું આવશે. વેગમાન કેવું છે? સદિશ રાશિ છે. વેગમાનની જે છે એ તમારા વેગ પર આધારિત છે અને વેગ છે એ સદિશ રાશિ છે. વેગ શું છે? સદિશ રાશિ, એટલે વેગમાન પણ શું થાય? સદિશ રાશિ થશે. નેક્સ્ટ, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના હોય છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશાના હોય છે. હા, તો વિધાન કેવું છે? ખરું આવશે. નેક્સ્ટ, એક ગતિમાન પદાર્થના વેગમાનમાં ફેરફાર ચાર ગણો કરવામાં આવે તો બળનો આઘાત ચોથા ભાગનો થાય છે. વાત કેવી છે? ખોટી. કારણ કે શું થયું? વેગમાન તો આઈ બરાબર ડેલ્ટા પી. આઈ એટલે તમારો બળનો આઘાત, તો બળનો આઘાત અને વેગમાનમાં ફેરફાર, તો તમે વેગમાનમાં ફેરફાર ચાર ગણો કરો, તેની સામે સામે વેગમાનમાં ફેરફાર ચાર ગણો કરો છો તો બળના આઘાતમાં આઘાત કેટલો થાય? એ પણ ચાર ગણો જ થાય. કેટલો થાય? ચાર ગણો. કારણ કે વેગમાન અને બળનો આઘાત બંને સમપ્રમાણમાં ચાલે. કેમ ચાલે? સમપ્રમાણમાં. રેડી? ચલો નેક્સ્ટ, દળ અને પ્રવેગના ગુણનફળને વેગમાન કહે છે. દળ એટલે એમ, પ્રવેગ એટલે એ, તો એમ એ એટલે શું થાય? આ તો બળ થાય, આ લોકો વેગમાન કહે છે. વાત કેવી છે? ખોટી. વિધાન કેવું આવશે? ખોટું આવશે. રેડી? જોઈએ નેક્સ્ટ, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ એકબીજાને ક્યારેય નાબૂદ કરતા નથી. નાબૂદ નથી કરતા હો, જોજો ઝીરો થઈ જાય પણ નાબૂદ કરે નહીં. રેડી? નેક્સ્ટ, એટલે વિધાન કેવું છે? ખરું છે. ખાસ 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 યાદ રાખજો, ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ. નેક્સ્ટ, પ્રકરણ નવ, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રવેગ તેના દળ પર આધાર રાખતો નથી. વાત સાચી છે. પદાર્થ મુક્ત પતન કરે છે, ગમે એવો હોય, દળ પર આધાર રાખે નહીં. રેડી? ગમે એટલું હોય દળ, એટલે વિધાન કેવું? ખરું આવશે. નેક્સ્ટ, બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરતા ગુરુત્વાકર્ષણ બળ અડધું થાય છે. બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરીએ તો ગુરુત્વાકર્ષણ બળ અડધું થાય છે. વાત તો અમને ખોટી ખોટી લાગે. કેમ સાહેબ ખોટું? જો સૂત્ર છે તમારી પાસે શોર્ટકટ, એફ ચલે વન બાય ડી સ્ક્વેર.
સૂત્ર તો તમારું એવું છે કે એફ બરાબર G M one M two ના છેદમાં ડી સ્ક્વેર. પણ આપણે જેટલું કામ છે, કોનું કોનું કામ છે? અંતર અને ગુરુત્વાકર્ષણ બળ. રેડી? અંતર અને ગુરુત્વાકર્ષણ બળ. હવે શું કરો છો તમે? બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરો છો. અંતર શું કરો છો? બમણું કરો છો. તો એફ ચલે વન બાય ડી, ડી નું બમણું કર્યું એટલે ટુ ડી સ્ક્વેર. તો એફ ચલે વન બાય ટુ નો વર્ગ ચોર ફોર ડી સ્ક્વેર. તો અંતર કેટલું થયું? ગુરુત્વાકર્ષણ બળ કેટલું થયું? અડધું ન થાય, ચોથા ભાગનું થાય. કેટલું થાય? ચોથા ભાગનું. રેડી? એટલે વિધાન કેવું છે? ખોટું છે. એની પાછળનું કારણ છે. નેક્સ્ટ, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે તેને ધરીભ્રમણ કહે છે. ચંદ્ર છે એ કોની આસપાસ? પૃથ્વીની આસપાસ ફરે છે, તેને શું કહેવાય? ધરીભ્રમણ. પરિભ્રમણ કહેવાય. પરી પૃથ્વીની ફરતે ફરે, પરિભ્રમણ કહેવાય, ધરીભ્રમણ ન કહેવાય, ખોટું છે. નેક્સ્ટ, પદાર્થનું દળ સાદી તુલાથી માપવામાં આવે છે. વાત સાચી છે, ખરું છે. પદાર્થનું દળ છે તે સાદી તુલાથી માપવામાં આવે છે. નેક્સ્ટ, પાંચમો સવાલ, પાસ્કલ એ ધક્કાનો એકમ છે. પાસ્કલ, તમારે પેપર ફૂટી ગયું છે. પાસ્કલ એ ધક્કાનો નહીં, પરંતુ પાસ્કલ એ દબાણનો એકમ છે. કોનો છે? દબાણનો એકમ છે. રેડી? ચલો નેક્સ્ટ, પ્રવાહીમાં આંશિક ડૂબેલા પદાર્થ પર લાગતું ઉત્પ્લાવક બળ પદાર્થના કુલ કદ પર આધાર રાખે છે. પાર્થ નથી, પદાર્થ છે. શું છે? અહીંયા ઉત્પ્લાવક છે. રેડી? ઉત્પ્લાવક બળ પદાર્થના કુલ કદ પર આધાર રાખે છે, તો ખોટું. શું કીધું? આંશિક ડૂબેલો પદાર્થ છે, આંશિક ડૂબેલો પદાર્થ એ કેટલો આધાર રાખે? તો એ આંશિક જ આધાર રાખે, પદાર્થના કુલ કદ પર નહીં, પણ પદાર્થના આંશિક દળ પર આધાર રાખે છે. રેડી? નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણા ખરા ખોટા પૂરા થાય સાહેબ. તો આની પછી શું આવે? શું આવે? શું આવે? શું આવે? જોડકા આવે. જોડકા જોવા આવવાનું છે તમારે? તો આવવાનું, પણ ક્યારે આવવાનું? નેક્સ્ટ લેક્ચરમાં. રેડી? તો અહીં આપણે ખરા ખોટાને પૂરા કરીએ. વિડીયો તમે લાઈક કરશો, તમને કઈ ના ખબર પડી હોય તો કોમેન્ટ કરશો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરશો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન દબાવીને ટીન વગાડી દેવાની છે. બરાબર છે? આપણે બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેવાનું. ઓકે, તો ફરી મળીએ જોડકા સાથે, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.